વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર 48 પર એક ટાયરે લીધો બાઇક સવાર યુવકનો જીવ. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર 48 ઉપર હોટલ સાંઈ કિરણની સામે મુંબઈથી અમદાવાદ રોડ ઉપર બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં નવસારીના કાલિયાવાડી ખાતે રહેતા 27 વર્ષીય યુવક રાહુલ નાયકા ઉર્ફે રાહુલ કાલિયાવાડી જુજવા પોતાના સાસરે જમ્યા બાદ સાંજે ટુર્નામેન્ટ રમવા પેરાગામ જવાનું હોવાથી પરત પોતાના ઘરે નવસારી કાલિયાવાડી જવા Splendor bike number GJ 21 DA 0926 પર નીકળ્યા હતા. રાહુલ પોતાની બાઇક ઉપર ગુંદલાવ સાંઈ કિરણ હોટલ નજીક પહોંચ્યા તે દરમિયાન એકાએક અમદાવાદ મુંબઈ હાઈવે પરથી પસાર થઈ રહેલ અજાણી ટ્રકનું સ્ટેપની ટાયર એકાએક છૂટું પડી પૂરપાટ ઝડપે મુંબઈ અમદાવાદ માર્ગ ઉપર આવી ચડતા રાહુલની સ્પ્લેન્ડર બાઇક સાથે ધડાકાભેર અથડાતા રાહુલ નેશનલ હાઈવે પર પટકાયા હતા અને પાછળથી આવતી એક ટ્રક નંબર HR 67 C 1139નું ટાયર રાહુલના શરીરના ભાગે ચડી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે આસપાસના સ્થાનિકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી. ઘટનાની જાણ 108ની ટીમને ચુસ્ત ટ્રાફિક વચ્ચે હેમખેમ પ્રકારે ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહુલની યોગ્ય તપાસ કરતા શરીરમાંથી વધુ પડતું લોહી વહી ગયું હોવાના કારણે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું 108ના કર્મચારીઓએ જણાવ્યું હતું. જે બાદ વલસાડ રૂરલ પોલીસ તથા જિલ્લા ટ્રાફિક પોલીસની ઘટનાને જાણ કરાઈ હતી અને ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ ઘટનાની ઝીણવટભરી તપાસ કરી પરિવારને ઘટનાની જાણ કરી હતી. જાણ થતાની સાથે જ રાહુલની પત્ની તથા તેમના સાસરાના ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પત્નીને આઘાત લાગતા હૈયાફાટ રુદનથી રાહદારીઓમાં પણ શોકની કાલીમા છવાઈ હતી. પોલીસે ત્યારબાદ સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક સુનિલભાઈની મદદથી લાશનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સમગ્ર બનાવની જાણ વાયુવેગે પ્રસરતા મૃતક રાહુલના પરિવારજનો તથા સાથી ખેલાડીઓમાં શોકની કાલીમા છવાઈ હતી અને તમામ મિત્રો તથા પરિવારજનો વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.